મિત્રો, આજની વાર્તા ખૂબ જ મજેદાર અને જ્ઞાનવર્ધક છે અને મને પૂરી ખાતરી છે કે તમને આ વાર્તા કહાની ખૂબ જ પસંદ આવશે. પણ દોસ્તો, આખી વાર્તા કથાને સમજવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક શ્યામનગર નામનું રાજ્ય અને એ રાજ્યમાં ધૂમકેતુ નામના રાજા રાજ કરતા હતા. રાજા ધૂમકેતુનું મન ખૂબ જ દયાળુ હતું. તેમના મંત્રીનું નામ વિરાટ હતું. મંત્રી ઉપર રાજાને ખૂબ જ વિશ્વાસ હતો. રાજા ધૂમકેતુ જ્યાં પણ જાય ત્યાં મંત્રી વિરાટને સાથે લઈ જતા અને મંત્રી હંમેશા રાજાની સાથે જ રહેતો અને બંને વીર અને સાહસિક પણ હતા. રાજા ધૂમકેતુ રોજ વિવિધ વેશ ધારણ કરી અને તેમના રાજ્યમાં ફરતા અને તેમાંથી પ્રજાના સુખ દુઃખની જાણકારી મેળવતા, પ્રજાના કષ્ટોને બીજા જ દિવસે દૂર કરવાનો પ્રયાસ કરતા અને આ જ કારણસર પ્રજા રાજાને ભગવાનની જેમ માનતા, ખૂબ જ પ્રેમ કરતા. રાજા ધૂમકેતુની યશ અને કીર્તિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. રાજ્યમાં દરેક જગ્યાએ સુખ અને શાંતિ હતી. ચોરી ચકરી કે ડાકુ લૂંટારાઓથી પ્રજાને કોઈ ભય ન હતો. લોકો નિશ્ચિતપણે ઊંઘતા અને એક દિવસ રાજા અને મંત્રી બંને તેમના ઘોડા પર સવાર થઈ નગર તરફ ઝડપથી જઈ રહ્યા હોય છે. રાજા અને મંત્રી બંને ક્યાંક ગયા હતા અને ત્યાંથી પાછા ફરી રહ્યા હતા. તેઓ બંને સાંજ પડતા પહેલા તેમના રાજ્ય શામનગર પહોંચી જવા માંગતા હતા, જેથી અંધારું થાય એ પહેલાં તેઓ તેમની રાજધાનીમાં પહોંચી જાય. પણ જ્યારે રાજાને ખબર પડતી કે તેમના રાજ્યમાં કોઈ જગ્યાએ તેમની પ્રજા કષ્ટમાં છે કે કોઈ ગરીબ અને અસહાયવાળા લોકો પર ચોર લૂંટારાઓએ હુમલો કર્યો છે, તો રાજા તુરંત જ તેમના સિપાહીઓને લઈને ત્યાં પહોંચી જતા અને પ્રજાનું રક્ષણ કરતા. અને એમને જોતાં જ એ ચોર લૂંટારાઓ છે ને, એમની હિંમત તૂટી જતી અને તેઓ ડરીને ત્યાંથી ભાગી જતા. આજ સવારે પણ રાજા ધૂમકેતુને એવી જ એક ખબર મળી હતી. આજ સવારે તેમના એક દૂતે આવીને તેમને કહ્યું કે લૂંટારાઓ ભોલાભાળા ખેડૂતોના પશુઓ અને તેમની સંપત્તિને લૂંટી રહ્યા છે. તો હંમેશાની જેમ જ રાજા ધૂમકેતુ તેમના મંત્રી વિરાટ અને કેટલાક સૈનિકોની સાથે ત્યાં પહોંચ્યા. રાજાના સમયસર પહોંચવાથી લૂંટારાઓને ત્યાંથી ભાગવું પડ્યું અને જ્યારે લૂંટારાઓ ભાગી ગયા ત્યારે રાજાએ તેમના સૈનિકોને એ ખેડૂતોની મદદ માટે ત્યાં છોડી દીધા અને પોતે મંત્રી વિરાટ સાથે પાછા મહેલ તરફ નીકળી ગયા. આ સમયે રાજા અને મંત્રી રાજધાનીથી છ સાત મિલની દૂરી બાકી હતા અને બંનેના ઘોડા ખૂબ જ ઝડપથી દોડી રહ્યા હતા. અચાનક તેમના બંને ઘોડા થોભી ગયા. બંને ઘોડાઓએ તેમના પગ આગળ કર્યા અને પછી ધામ ધામ કરતા પગ જમીન પર મારવા લાગ્યા. એટલે રાજા અને મંત્રી બંનેને કંઈ સમજાણું નહીં કે આ શું થઈ રહ્યું છે. અને તે જ સમયે તેમને સામેના માર્ગમાં એક મોટો નાગ દેખાયો. નાગના શરીરમાં કોઈ હલચલ ન હતી.
તે નાગથી થોડી જ દૂરી પર એક દિવ્ય નાગમણી પડી હતી, જે કદાચ તે નાગના મુખમાંથી નીકળીને પડી ગઈ હતી. તે નાગને જોઈને રાજા ધૂમકેતુએ સહાનુભૂતિ દર્શાવીને કહ્યું કે અરે, આ તો દિવ્યમણી ધારણ કરનાર નાગલોકના નાગ છે. આ વીર નાગની આવી દુર્ગતિ કોણે કરી છે? તેને કોણે માર્યો હશે? એટલે રાજાની વાત સાંભળી અને મંત્રીએ શોક વ્યક્ત કરતા કહ્યું કે મહારાજ, આપણા રાજ્યની ધરતી પર આજ સુધી આવું પાપ થયું નથી, પણ આજે થઈ ગયું છે. રાજાએ કહ્યું કે હા વિરાટ, આ તો ખૂબ જ ખરાબ થયું. પછી રાજાએ ચિંતિત થઈને પૂછ્યું કે હવે શું કરીએ? એટલે આ જોઈને રાજાએ વિચાર કર્યો કે હવે બીજો કોઈ ઉપાય નથી, પણ મારે આ નાગને જીવનદાન આપીને ફરીથી જીવિત કરવો જોઈએ. કદાચ મંત્રી વિરાટ પણ તેમના મનની વાત સમજી ગયો હતો. એટલે મંત્રી વિરાટે કહ્યું કે મહારાજ, તમને તો સંજીવની વિદ્યા આવડે છે અને તે વિદ્યા થકી તેને ફરીથી જીવિત કરી શકાય. તમે તેને એક અવસર તરીકે જોઈ શકો છો. તેમાંથી તમારી વિદ્યા અજમાવવાની તક પણ તમને મળશે અને આ અવસર પર તમારે તે વિદ્યાનો ચમત્કાર જોવાની તક ગુમાવી ન જોઈએ. મંત્રીની વાત સાંભળી અને રાજા ધૂમકેતુ થોડા ગંભીર થઈ ગયા અને કેટલીક વાર વિચાર કરે છે અને થોડી વાર વિચાર કર્યા પછી રાજા કહે છે કે વિરાટ, આ વિષધારી નાગ છે. લોકો તેને મારવામાં જ પુણ્ય સમજે છે, તો આવા પ્રાણીને સંજીવની વિદ્યાથી જીવિત કરવો શું યોગ્ય રહેશે? અને ત્યારે મંત્રી વિરાટે કહ્યું કે મહારાજ, અમારા પૂર્વજોએ એક રાક્ષસને જીવિત કરવા માટે સંજીવની મંત્રનો ઉપયોગ કર્યો હતો. દેવપુત્રને પુનર્જન્મ આપવાથી તેમને ઘણું દુઃખ ભોગવવું પડ્યું હતું. તેથી મહારાજ, જેને આપણે દુનિયામાં સારું સમજીએ તે જ વારંવાર વિશ્વાસઘાતી અને ખરાબ હોય છે. જો કોઈ ખરાબ જ હોય અને તેને જીવનદાન આપવામાં આવે તો પણ જીવનદાન આપવું એટલું મહાન પુણ્ય કોઈ નથી. આ મોટા મોટા લોકોના અનુભવ છે. આવું ઘણા બધા વડીલો કહેતા આવ્યા છે. મને તો હાલ એટલું સમજાય છે કે જો આ સમયે તમે એ સંજીવની વિદ્યાનો ઉપયોગ કરી અને આ મરેલા નાગને જીવનદાન આપશો તો તેમાં કોઈ ખરાબ વાત નથી. થોડો વિચારો મહારાજ, જો તમે તમારા મંત્રના પ્રભાવથી તેને જીવિત કરી શકો તો તમારી પોતાની આત્મા કેટલી બધી ખુશ થશે. તમે એકવાર તમારી વિદ્યા અજમાવી જુઓ. મંત્રી વિરાટના આ રીતે વારંવાર આગ્રહ કરવાથી રાજા વિચારવા વાર મજબૂર થઈ ગયા કે વિરાટ સાચું કહે છે. તેઓ કેટલીક વાર મનમાં વિચારતા રહ્યા અને પછી તેમણે મંત્રીની વાત માની લીધી. રાજા તેમના ઘોડા પરથી નીચે ઉતર્યા અને મરેલા નાગની પાસે ગયા. રાજાની સાથે સાથે મંત્રી પણ તેના ઘોડાથી નીચે ઉતરી આવ્યો અને તે પણ તેમની પાસે જઈને ઊભો રહી ગયો. રાજા તેમની સંજીવની વિદ્યાના મંત્રોને કેટલીક દૂરી પર ઊભા રહી અને પછી બોલવા લાગ્યા અને રાજા દ્વારા વારંવાર પ્રયાસ કરવા છતાં તે મરેલા નાગમાં કોઈ હરકત ના થઈ. પણ રાજાને તેમની વિદ્યા પર ખૂબ જ વિશ્વાસ હતો. પણ ઘણા બધા પ્રયાસો પછી પણ તે નાગ જીવિત થયો નહીં. રાજા મનમાં ખૂબ વ્યાકુળ થઈ ગયા, એ વિચાર કરીને કે આજે મારા મંત્રો કામ કેમ નથી કરતા. એમને પોતાની જાત પર ક્રોધ આવવા લાગ્યો કે મારો આ મંત્ર કામ કેમ નથી કરતો. તેઓ સમજી શકતા ન હતા કે આજે નાગ પર મારી સંજીવની વિદ્યાના મંત્રો કામ કેમ નથી કરતા. અને આ વિચારીને રાજા મનમાં અને મનમાં દુઃખી થઈ રહ્યા હતા. ત્યારે મંત્રીએ કહ્યું કે મહારાજ, તમારા મંત્રની કોઈ અસર આ નાગની પર દેખાતી નથી. એનાથી એ સમજાઈ ગયું કે તમારા ગુરુએ તમને ખોટા મંત્ર કહ્યા છે અને એવા ખોટા ગુરુ પર કેમ વિશ્વાસ કરવો? રાજાને તેમના ગુરુ પર પૂર્ણ વિશ્વાસ હતો, તેથી મંત્રીના આ શબ્દો રાજાને સારા ન લાગ્યા. રાજાએ થોડા ક્રોધિત થઈને કહ્યું કે ના મંત્રી, એવું નથી. મારા ગુરુ અને સંજીવની મંત્ર પર ક્યારે અવિશ્વાસ ના કરવો, નહીં તો તમને પાપ લાગશે. એટલે મંત્રીએ કહ્યું તો મહારાજ, હું કેવી રીતે વિશ્વાસ કરું? તમે સ્વયં જોઈ લો, આ નાગ હજી સુધી જીવિત નથી થયો. આ સાંભળીને રાજાનું હૃદય બળી ઉઠ્યું. તેમણે કહ્યું કે હું આ કામને જાણી જોઈને કરું છું, તો જ્યાં સુધી આ પૂરું ન થાય ત્યાં સુધી મને શાંતિ નહીં મળે. રાજાને અંદરથી ખૂબ જ બેચેની થઈ રહી હતી અને જ્યારે રાજાને સહન ન થયું તો તેમણે કહ્યું કે મંત્રી, તમે થોડી વાર થોભી જાઓ. આ નાગ પર સંજીવની મંત્રની અસર ન થાય તો હું મારા બીજા મંત્રનો સૌ પ્રવેશનો ઉપયોગ કરીશ. તમે જુઓ કે આ મંત્રનો કેવો ચમત્કારિક પ્રભાવ થાય છે, તો તમે પણ માની જશો કે મારા ગુરુ અને તેમની આપેલી વિદ્યામાં કેટલી સચ્ચાઈ અને કેટલું બળ છે. રાજા ખૂબ જ ગર્વથી કહી રહ્યા હતા. તો મંત્રીએ વાતને પલટતા કહ્યું કે રહેવા દો ને મહારાજ, કેમ બેકારમાં તમારો સમય વેડફી રહ્યા છો? ચાલો આ કામ છોડીએ, રાત થઈ ગઈ છે અને અંધારું પડતા પહેલાં જ આપણે રાજધાની પહોંચવાનું છે. રાજાએ મંત્રીને કહ્યું કે ના મંત્રી, હવે એવું નહીં થાય. હવે તો આ કામ મારે પૂર્ણ કરવું જ છે, કારણ કે રાજા માટે તો હવે માન સન્માન અને સ્વાભિમાનની વાત આવી ગઈ હતી. રાજા થોડા જોશમાં આવીને બોલ્યા કે મંત્રી, તમે મારા શરીરની કાળજી રાખજો, હું મારી આત્માને આ નાગના શરીરમાં મૂકું છું. તમને આ મરેલો નાગ થોડી જ વારમાં જીવિત દેખાશે અને જેમ જેમ તે ચાલવા ફરવા લાગે તેમ તેમ હું ઝડપથી મારી આત્મા ફરીથી મારા શરીરમાં પ્રવેશ કરાવી દઈશ અને હું પાછો જીવિત થઈ જઈશ અને આ કામ પૂર્ણ થતાં જ આપણે રાજધાની પહોંચી જઈશું. એટલે મંત્રીને રાજાનું કહેવું માનવું પડ્યું અને રાજા ધૂમકેતુએ એ સવ પ્રવેશ મંત્રનો જાપ શરૂ કરી દીધો. ધીમે ધીમે રાજાનું પોતાનું શરીર ઢીલું અને નિર્જીવ પડવા લાગ્યું અને થોડી જ વારમાં રાજાનું શરીર સબ બની ગયું અને જે મરેલો નાગ હતો એ જીવિત થઈને હરકતમાં આવી ગયો. થોડી વારમાં તે નાગે તેનો ફણ ઉપર ઊંચો કર્યો અને બસ તે જ સમયે કંઈક એવું થયું જેની કોઈ અપેક્ષા પણ નહોતી કરી. જેમ જેમ રાજાની આત્મા તે નાગના શરીરમાં પ્રવેશ કરી તે જ ક્ષણે મંત્રીએ તેની પોતાની આત્માને રાજાના નિર્જીવ શરીરમાં મૂકી દીધી અને પછી તેણે તેના નિર્જીવ શરીરને તલવારથી ટુકડે ટુકડા કરી નાખ્યા અને પરિણામે રાજા ધૂમકેતુની આત્મા જે નાગના શરીરમાં પ્રવેશ કરી ચૂકી હતી એ નાગમાં જ રહી ગઈ અને મંત્રી વિરાટની આત્મા હવે રાજાના શરીરમાં પ્રવેશ કરી ગઈ હતી. કારણ કે જે કઠોર વિદ્યા રાજા જાણતા હતા એ મંત્રી પણ જાણતો હતો અને રાજાને એ વાતની ખબર ન હતી. મંત્રી તેની યોજનામાં સફળ થઈ ગયો હતો, જેનો રાજાએ વિચાર તો શું, પણ ક્યારે કલ્પના પણ નહોતી કરી. હવે રાજા દેહધારી મંત્રી જોર જોરથી હસવા લાગ્યો અને કહ્યું કે હે રાજા, આજ સુધી હું આજ તકની રાહ જોઈ રહ્યો હતો. આજ કેટલા વર્ષો પછી મારી આ ઈચ્છા પૂરી થઈ છે. હે રાજા, હવે તું નાગ બની ગયો છે અને હું રાજા. હવે તું નાગલોકમાં જઈને ત્યાં રહીને નાગલોકના સુખો ભોગવ અને હવે તું અહીંથી નીકળી જા. મંત્રીની આ વાત સાંભળતા જ સર્પ દેહધારી રાજાએ ગુસ્સામાં જોર જોરથી ફોફાડા મારીને કહ્યું કે હે દુષ્ટ વિશ્વાસઘાતી, તે મારી સાથે છળ કર્યું છે, પણ આ વિશ્વાસઘાતનો બદલો મારા વિસ્તારી દાંતોથી લઈશ. અરે નીચ પાપી, તું જોઈ લેજે, હું તને દંશ મારીને મારું શરીર પાછું લઈ લઈશ. હું જોઉં છું કે તું મારાથી બચીને ક્યાં જાય છે. આ બધું સાંભળતા જ મંત્રી ક્રોધથી ભરાઈને ચિલ્લાયો અને બોલ્યો કે આગળ વધવાનો પ્રયત્ન ના કર, તારી ફેણ ઊંચી કરવાનો પણ પ્રયાસ ના કર, નહીતર હું મારી તલવારથી તારા ટુકડે ટુકડા કરી દઈશ. તારું ભાગ્ય સમજ કે હું તને જીવત દાન આપી રહ્યો છું. હવે વિલંબ ના કર અને અહીંથી ચાલ્યો જા. એ સર્પ દેહધારી રાજા કંઈ પણ ના કરી શક્યા. એ ગુસ્સામાં એ ફણ જોર જોરથી જમીન પર પટકતા રહ્યા, પટકતા રહ્યા અને રાજાની બેચેની જોઈ અને મંત્રી જોર જોરથી હસવા લાગ્યો અને કહ્યું કે સાંભળ, તું વિચારતો હતો કે માત્ર તને જ સંજીવની મંત્ર આવડે છે, તો એ તારી મોટામાં મોટી ભૂલ હતી. મેં પણ તે વિદ્યાનો અભ્યાસ કર્યો હતો જે તને ખબર ન હતી. આજ જ્યારે તું સંજીવની મંત્રનો ઉપયોગ કરી રહ્યો હતો ત્યારે હું તેના વિપરીત મંત્ર સ્મરણ કરી રહ્યો હતો. જોકે તે નાગને જીવિત કરવાની લાખ કોશિશ કરી, પણ આ જ કારણે તારો મંત્ર એના પર કામ ના આવ્યો. મંત્રી જોર જોરથી ખિલખિલાટ હસી પડ્યો. સર્પદેહધારી રાજા ધૂમકેતુ ગુસ્સામાં જોરથી તેમનો ફણ જમીન પર પટકતા પટકતા ક્રોધથી કહે છે કે હે નીચ વિશ્વાસઘાતી, મેં તને આવો નહોતો સમજ્યો. હું તને મારો પોતાનો ખૂબ જ હમદર્દ સમજતો હતો. મંત્રી રાજાના શરીરમાંથી ખિલખિલાટ હસતો બોલ્યો કે રાજા, તું એ વિચારી બેઠો કે માત્ર તું જ પાર્શ્વ મંત્રનો જાપ જાણે છે, પણ તારી ખૂબ જ મોટી ભૂલ હતી. જ્યારે તારા ગુરુ તને આ મંત્ર શીખવતા હતા ત્યારે મારા પિતાજી મને એ જ ગુપ્ત જગ્યા પર લઈ જતા હતા. તારી સાથે સાથે હું પણ ચૂપચાપ આ મંત્ર સારી રીતે શીખી ગયો હતો અને તેથી આ વિદ્યા જેટલી તને આવડે છે એટલી મને પણ આવડે છે, કદાચ તારાથી પણ વધુ મને આવડે છે, કારણ કે મંત્રી પર રાજાની અપેક્ષા કરતાં સરસ્વતી માતાની કૃપા વધુ રહે છે. જા, હવે તારો રસ્તો પકડ. નાગરાજ રૂપી રાજાએ પણ અંદરથી તડપતા તડપતા વિચાર કર્યો કે બેકારમાં જ આ દુષ્ટના હાથે તલવારથી મરવા કરતાં આ જ હાલતમાં જીવિત રહેવું વધુ સારું છે. આવો વિચાર કરીને રાજા ગુસ્સામાં એ ફણ પટકાવતા પટકાવતા ઘાસમાં ઘૂસી અને ચાલ્યા ગયા. અને જતા જતા તેમની આત્મા મંત્રીને ખૂબ જ બદદુઆઓ આપતી રહી. મનમાં ખૂબ જ શ્રાપ આપ્યો, હે કપટી નીચ, આ દુષ્કર્મનું ફળ તારે એકના એક દિવસ ભોગવવું પડશે. નાગનો એ અવાજ જંગલમાં ઘણીવાર સુધી ગુંજતો રહ્યો, પણ પછી તે અવાજ ધીમે ધીમે શાંત થઈ ગયો. હવે રાજાનો દેહ ધારણ કરેલ મંત્રી વિરાટ એ ઘોડા પર બેસી અને રાજધાની તરફ ચાલી નીકળ્યો. તે મનમાં ખૂબ જ ખુશ હતો.
વિરાટ મંત્રીના મગજમાં વિવિધ વિચારો આવી રહ્યા હતા. તે વિચારતો હતો કે તેની યોજનાથી રાજાને હંમેશા માટે તેના રસ્તામાંથી હટાવી દીધો છે. હવે તેને કોઈ ભય નથી અને કોઈ અડચણ નથી. હવે તેના માર્ગમાં કોઈ પણ આવશે નહીં અને પોતાનું બાકી જીવન રાજા બનીને આનંદથી રાજમહેલમાં વિતાવશે. હવે આ મોટા નગરનું સામ્રાજ્ય તેના હાથમાં હશે અને રાજ્યના દરેક વ્યક્તિ તેના ઈશારા પર નાચશે. ચારેય કોર તેનો દબદબો હશે. આવા અનેક પ્રકારના વિચારો કરતો કરતો તે ખૂબ જ આનંદમાં આવી રહ્યો હતો અને આજ તેને એવું લાગી રહ્યું હતું કે જાણે દુનિયાની તમામ ખુશીઓ તેને મળી ગઈ હોય. ઘોડો ઝડપથી દોડતો જઈ રહ્યો હતો. મંત્રીએ રાજા બની અને એક હાથથી ઘોડાની લગામ પકડી રાખી હતી. પૃથ્વી પર ચારે તરફ અંધકાર ફેલાયો હતો. રાત થવાથી નીલા નીલા આકાશ પર તારા ચમકી રહ્યા હતા. મંત્રી તેના ઘોડા પર ઝડપથી રાજધાની તરફ વધી રહ્યો હતો અને ધીમે ધીમે મંત્રી રાજા બની અને રાજધાનીમાં પ્રવેશ કરી ગયો. રાજધાનીમાં પ્રવેશ કરતા જ તેનું સ્વાગત થયું. તેણે ઝડપથી તેના હાથ ઉપર કરી અને બધાને રોકતા કહ્યું કે આજે મોટો દુઃખનો વિષય છે. હું અને મારો મંત્રી વિરાટ એ લૂંટારાઓને ભગાડીને જ્યારે પાછા ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં એક ગાઢ જંગલમાં પહોંચતા જ એક ખુખાર સિંહે અચાનક છલંગ મારી અને મંત્રી પર હુમલો કરી દીધો અને મંત્રીને મારી નાખ્યો. અને આ દુઃખદ ઘટનામાં આજે મેં મારા એક સાથીને ગુમાવી દીધો છે. હું કોઈક રીતે સિંહના પંજામાંથી બચીને નીકળી આવ્યો. અચાનક મંત્રીના આવા દુઃખદ મૃત્યુથી મારું મન ખૂબ જ દુઃખી થઈ ગયું છે. આજથી દસ દિવસ સુધી સમગ્ર રાજ્યમાં શોક મનાવાશે. રાજ્યના તમામ ઝંડા નીચા ઝુકાવી દો અને ખજાનામાંથી એક હજાર સોનાની મહોરો એ મંત્રીના શોકગ્રસ્ત પરિવારને મારા તરફથી આપી દો. મંત્રી વિરાટે બિલકુલ રાજાની અવાજમાં નાટક કરતા તેનું દુઃખ વ્યક્ત કર્યું. મંત્રીએ શરીર પર રાજાના વસ્ત્રો ધારણ કર્યા હતા, તો પછી એની ઉપર શંકા કોણ કરી શકે? એના પછી દુષ્ટ રાજા બનેલ મંત્રીએ ભારે પગથી મહેલમાં પ્રવેશ કર્યો. મંત્રીની આ અચાનક મૃત્યુના શોકના સમાચાર આખા રાજ્યમાં ચારે તરફ ફેલાઈ ગયા. મહેલ પર લાગેલો ઝંડો એ ઝુકાવી દેવાયો. રાજદૂતો, દાસ દાસીઓ અને તમામ રાજદરબારીઓ શોકમાં ડૂબી ગયા. જેવો જ વિરાટે એ રાજમહેલમાં પગ મૂક્યો એટલે મહારાણી એ સુવર્ણ થાળથી એમની આરતી ઉતારવા માટે આગળ વધ્યા, પરંતુ રાજાએ તેને રોકવાનો ઈશારો કર્યો. રાણીએ ભારે હૈયે કહ્યું કે મહારાજ, તમે વધુ દુઃખી ન થાઓ, કદાચ ભાગ્યમાં આજ લખેલું હતું. મંત્રીએ રાજાના અવાજમાં દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે તે મારો પ્રિય મંત્રી હતો, તે આવું બે મોત મરી ગયો છે, તેથી હું મારી જાતને સંભાળી નથી શકતો અને તમે કહો છો કે હું દુઃખી ન થાઉં. રાણીએ રાજાને ખૂબ સમજાવતા કહ્યું કે મહારાજ, શાંત થઈ જાઓ. આજ ઈશ્વરની ખૂબ જ કૃપા થઈ છે કે તેમણે તમારા પ્રાણ બચાવ્યા અને મારો સુહાગ બચી ગયો. મહારાજ, મને તમારી આરતી ઉતારવા દો. રાજા બને વિરાટ મંત્રી બોલ્યો કે ના, હજી મારું મન ઠીક નથી, હાલ મને એકલા રહેવા દો. આટલું કહીને મંત્રી ચોપચાપ રાજાના કક્ષમાં ચાલ્યો ગયો. તેણે રાણીની વિનંતી સાંભળી નહીં. રાણી હારીને ચૂપચાપ પોતાના કક્ષમાં પાછા આવી ગયા. રાજાના આ રીતે શોકગ્રસ્ત થવાથી રાણીનું હૃદય પણ ભરાઈ ગયું. અર્ધરાત્રિનો સમય હતો.
રાણી તેમના પલંગ પર સૂતા હોય છે. કક્ષમાં હળવી હળવી રોશની ફેલાયેલી હતી અને સૂતા પહેલા રાણીએ ઈશ્વરથી પ્રાર્થના કરી અને થોડીવાર પછી તેમની આંખો મીચાઈ ગઈ. હજી અડધો કલાક પણ પસાર નહોતો થયો કે અચાનક રાણીના કાનમાં અવાજ આવ્યો અને જાણે તે અવાજ રાણીને કહી રહ્યો હતો કે રાણી, અહીંથી ઉઠી અને ઝડપથી ક્યાંક દૂર ચાલી જા. આ તારો સુહાગ નથી, તારો સુહાગ તો જોખમમાં છે. તારો પતિ દેખાતો અને રાજાનો દેહ ધારણ કરેલ આ શૈતાન મંત્રી છે, રાજા ધૂમકેતુ નથી. આ દુષ્ટ કપટીએ તારા સુહાગથી છળ કપટ કરીને રાજાનો દેહ ધારણ કર્યો છે. આ જે કંઈ પણ કહી રહ્યો છે બધું નાટક છે, સત્ય નથી. તારો પતિ રાજા ધૂમકેતુ અદ્રશ્ય રૂપમાં છે અને ખૂબ જ દુઃખથી તને આ સંદેશ આપી રહ્યો છે. એ સમયે રાજા ધૂમકેતુ એ સર્પદેહ ધારણ કરીને ફરી રહ્યા હતા. રાણીના કાનમાં હજી એ જ અવાજ આવી રહ્યો હતો કે હે રાણી, તું ઝડપથી ઉઠીને ક્યાંક દૂર ચાલી જા. આ નીચ દુષ્ટ મંત્રીએ રાજાની સાથે ખૂબ જ મોટું છળ કર્યું છે. આગળની ચિંતા છોડ, સમય આયે બધું સારું થઈ જશે. ત્યાં સુધી તું ઈશ્વરનું નામ લે. એના પછી રાણીની ઊંઘ છે ને ઊંઘી ગઈ ને રાણી અચાનક ઉઠી અને બેસી ગઈ. રાણીનું શરીર પરસેવાથી રેબઝેબ થઈ ગયું હતું. રાણીએ કક્ષમાં આગળ પાછળ જોયું પણ તેને કોઈ દેખાણો નહીં. કક્ષમાં શાંતિ હતી, દીપક બળી રહ્યો હતો, ક્યાંય કોઈ ફેરફાર ન હતો. રાણીના શ્વાસ ઝડપથી ચાલી રહ્યા હતા અને તેને કંઈ પણ સમજાણું નહીં. રાણી થોડીવાર તે જ વાતો યાદ કરતી રહી ને પછી બાજુના કક્ષમાં જઈ અને રાણીએ એ વિશ્વાસપાત્ર દાસીને ધીમેથી ઉઠાડી અને એના કાનમાં કંઈક કહ્યું. પછી રાણી અને દાસી ચૂપચાપ ફટાફટ તેમના વસ્ત્રો અને આભૂષણો લઈ અને રાત્રે જ રાજમહેલના પાછળના રસ્તાથી બહાર નીકળી ગઈ. ચારે બાજુ અંધારી રાતનો સન્નાટો છવાયેલો હતો. સમગ્ર રાજ્ય ઊંઘમાં ડૂબેલું હતું અને ત્યારે તેમને કોઈકના ખાંસવાનો અવાજ સંભળાયો. એક કૂતરો ભસ્યો અને અવાજ સાંભળીને રાણી અને દાસી બંને સંતાઈ ગયા. પછી તેઓ ઝડપથી એક ગુપ્ત રસ્તા દ્વારા દૂર જંગલમાં પહોંચી ગયા. તેમને ચાલતા ચાલતા સવાર થઈ ગઈ અને બંને ચાલતા ચાલતા એક નદી સુધી પહોંચી ગયા. ત્યાં તેઓએ હાથ મોં ધોયો, કેટલાક ફળો ખાધા. હવે તો તેમના હૃદયની ધડકન કંઈક ઓછી થઈ ગઈ હતી. પછી તે બંને રાણી અને દાસીએ વેશ બદલ્યો અને આગળ જંગલમાં વધતી જ રહી. જો તેમને કોઈ અવાજ સંભળાતો તો તેઓ કોઈ પથ્થર કે વૃક્ષની પાછળ સંતાઈ જતા અને ફરી પછી આગળ વધવા લાગતા અને ચાલતા ચાલતા બપોર થઈ ગઈ. હવે તેઓ બંને પર્વતની બીજી તરફ તે ભયાનક જંગલ છોડી અને એક ગામની પાસે પહોંચી ગયા. ત્યાં તેમને એક ખંડહર જેવું મંદિર દેખાણું અને ચાલતા ચાલતા તે બંને ખૂબ થાકી ગઈ હતી. તેથી તેઓએ એ ત્યાં જ વિશ્રામ કરવાનો વિચાર કર્યો અને થાક લાગવાથી થોડી જ વારમાં તેમને ખૂબ જ નિંદર આવી ગઈ. બીજી તરફ સવાર થતાં જ સમગ્ર મહેલમાં હાહાકાર મચી ગયો કે રાણી મહેલમાંથી ગાયબ થઈ ગઈ છે. બધા દાસ દાસીઓ ઉદાસ ચહેરો લઈને ભાગદોડ કરી રહ્યા હતા અને ધીમે ધીમે આ વાત મંત્રી વિરાટના કાનો સુધી પહોંચી અને આ વાત સાંભળતા જ મંત્રી સ્તબ્ધ થઈ ગયો. જ્યારે તેની પાસે આવીને એક દાસ કહે છે કે રાણીજી ગાયબ થઈ ગયા છે, તો રાજા બનેલ મંત્રી વિરાટે જોરથી ચીખતા કહ્યું કે હું આ શું સાંભળી રહ્યો છું? ત્યારે એક દાસીએ ધ્રુજતા ધ્રુજતા કહ્યું કે મહારાજ, આ સત્ય છે. મંત્રી ગુસ્સાથી લાલ થઈ ગયો અને બોલ્યો કે ના, આવું ન બની શકે. ત્યાં સુધીમાં બીજો નોકર સેવક દોડતો આવ્યો અને ડરતા ડરતા કહેવા લાગ્યો હાથ જોડીને કે મોટી અનહોની થઈ ગઈ છે મહારાજ. રાણીની સાથે સાથે એક દાસી પણ જે તેમની સાથે ચાલી ગઈ છે. એ દાસી રાણીની મનમાનીતી હતી. એ દાસીનો પણ કોઈ પત્તો નથી. રાજા બનેલા મંત્રીએ કહ્યું કે તમે બધા અહીં મારું શું મુખ જોવા આવ્યા છો? જાઓ અને સમગ્ર રાજ્યમાં શોધખોળ કરો. આજના આજ રાણીને શોધીને પાછી લાવો અને જો તમે લોકોએ રાણી અને દાસીને કોઈ ખબર ન કાઢી તો તમને કડકથી કડક દંડ મળશે. અને પછી આદેશ આપ્યો કે સમગ્ર રાજ્યમાં ઢઢેરો પીટાવી દો કે જે કોઈ પણ રાણીને શોધીને લાવશે તેને મોં માંગ્યું ઇનામ આપવામાં આવશે. મંત્રી વિરાટે રાણીને શોધી લાવવા પૂરું જોર લગાવી દીધું. મહારાણીને શોધવા માટે ચારેય બાજુ દૂતો ફેલાઈ ગયા. મહારાણી અને દાસીને શોધવા માટે ચારેય તરફ ઝાડ પાથરી દીધી હતી. તમામ મંદિરો, બગીચા, તળાવો, કૂવા બધું છાંટી નાખ્યું, પરંતુ રાણી અને તેને દાસીની કોઈ ખબર ન હતી. તેમને શોધતા શોધતા સવારથી બપોર થઈ અને બપોરથી પછી સાંજ થઈ ગઈ. રાજમહેલમાં ચિંતાથી પરેશાન બેઠેલા મંત્રી વિરાટ મનમાં વિચાર કરે છે કે અચાનક આવું બધું કેવી રીતે થઈ ગયું? કદાચ રાણીને મારા રહસ્યની ખબર તો નહીં પડી ગઈ હોય ને? પણ સત્ય રાણીને કેવી રીતે ખબર પડી શકે? જ્યારે આ વાત માત્ર મને જ ખબર છે તો રાણીને કોણ કહે? વિરાટના મનમાં વારંવાર આવા જ વિચારો આવવા લાગ્યા કે જો રાણીને કંઈ પણ ખબર નથી તો રાણી આમ અચાનક ચૂપચાપ ક્યાં ચાલી ગઈ? આવા અનેક ડરામણા વિચારોએ વિરાટ મંત્રીને જકડી લીધો. તેની બુદ્ધિ કામ નહોતી કરતી. વિરાટ મંત્રીએ તો એવું વિચાર્યું હતું કે જાણે તેની વિચારેલી તમામ યોજનાઓ સફળ થઈ ગઈ છે, પણ અહીં તો એક જ રાતમાં તેની તમામ વિચારેલી યોજનાઓ વિફળ થતી દેખાઈ રહી હતી. રાણીની તલાશ ઘણા દિવસો સુધી ચાલતી રહી, પણ તેમને કોઈ ખબર ના મળી. મંત્રી વિરાટની ચિંતાઓ વધતી જ રહી. બીજી તરફ જંગલમાં જ્યારે રાણી અને દાસી સૂતા હોય છે ત્યારે આસપાસ હલચલ થવાથી તેમની ઊંઘ તૂટી ગઈ અને તેમણે જોયું કે તેઓ બંને નરભક્ષી માણસોના ઘેરોમાં ઘેરાયેલી છે. તેમને જોઈને તે અસમંજસમાં પડી ગઈ. પહેલાં તો તેમણે તેમના ચહેરા જોયા અને પછી બંને એક પછી એક ચીખ મારીને પછી બેભાન થઈ ગઈ. નરભક્ષીઓ તેમની આસપાસ ઘેરો બનાવીને ખૂબ નાચગાન કરી રહ્યા હતા. તેમને વાતનો આનંદ હતો કે તેમને આજ માણસોનું તાજું માંસ ખાવા મળશે, તેથી તેમની ખુશીનો કોઈ અંત ન હતો. એમના સરદારે તરત જ બે માણસોને આદેશ આપ્યો કે આને તમારા ગુપ્ત સ્થળે લઈ જાઓ. બધા સેવકો તાળીઓ વગાડવા લાગ્યા અને ઝૂમ ઝૂમ કરીને નાચવા લાગ્યા. રાણી અને દાસી બંને મૂર્છિત હતી, બેભાન હતી. તેમને ગુપ્ત જગ્યાએ લઈ જવામાં આવી. બધા માણસો તેમની જગ્યાએ મજાક કરતા હતા અને દરેક માણસને તાજું માંસ મળવાની ખુશી પણ હતી. ઘણા દિવસો પછી તેમને આવું ભોજન ખાવાનું મળવાનું હતું. નરભક્ષીઓનો એવો નિયમ હતો કે પહેલાં પકડાયેલા શિકારને ખૂબ જ ખવડાવી પીવડાવીને તગડો બનાવો અને પછી તેને દેવી સમક્ષ બલિ તરીકે ચડાવી દેવો. બલિ ચડાવ્યા પછી દેવી સમક્ષ થોડો પ્રસાદ ચડાવી અને જે શેષ શરીર બાકી રહે એ તેને એ બધા ગેંગના માણસો બધા ભેગા મળીને પછી વહેંચી લેતા. અને આ ઉદ્દેશ્ય માટે સરદાર બધું કરતો.
બલિ આપવાવાળા નર કે માદાને સારું ખોરાક આપવામાં આવતો, તેની સારવાર કરવામાં આવતી, તેને કડક નજરખીલમાં રાખવામાં આવતો. એટલે રાણી અને દાસી બંને ભાનમાં આવી ચૂક્યા હતા. આસપાસનું વાતાવરણ જોઈ રાણી ખૂબ જ દુઃખી થઈ ગઈ. જ્યારથી રાણીને ખબર પડી કે આ લોકો તે બંનેની દેવી સમક્ષ બલિ ચડાવશે, ત્યારથી રાણીને વારંવાર એ જ વિચાર આવતો હતો કે હવે મારા જીવનની લીલા સમાપ્ત થઈ જશે. રાણીને એ પણ ખબર ન હતી કે હું ક્યાં છું, તેનો પતિ રાજા ક્યાં છે. રાણી તો વિચારતી હતી કે રાજમહેલમાંથી નીકળી અને એ પોતાના સુહાગની રક્ષા કરશે, પણ આ તો નરભક્ષીઓની વચ્ચે ઘેરાઈ ગઈ છે. લાગે છે કે મારું ભાગ્ય પણ મારી સાથે નથી. હે ઈશ્વર, જાણે મારા પતિ મને ક્યાં મળશે, જાણે તેઓ કઈ હાલતમાં હશે અને શું કરી રહ્યા હશે. હવે બીજી તરફ મિત્રો, એ નાગ દેહધારી રાજા ધૂમકેતુ ચાલતા ચાલતા જંગલમાં એક વડના વૃક્ષ નીચે ઘાસ અને પાંદડાની વચ્ચે જઈને છુપાઈને બેસી ગયા. મનમાં દુષ્ટ મંત્રી પર ખૂબ જ ક્રોધ હતો, પણ તે વિધિરત હતો, એ કંઈ કરી પણ શકતા ન હતા. ઘાસ પાંદડા નીચે બેઠેલા નાગરૂપી ધૂમકેતુ વિચાર કરે છે કે હું ત્યાં જઈને દુષ્ટ મંત્રીને કેવી રીતે દંડ આપું. બીજી તરફ રાણી અને દાસીને પોતાની આંખો સમક્ષ સાક્ષાત મૃત્યુ ઊભું દેખાતું હતું. તેઓ બંને મનમાં ઈશ્વરને જીવતદાનની પ્રાર્થના કરતી રહી. નરભક્ષીઓ તે બંનેને ઘેરીને ઘણીવાર સુધી નાચ ગાન ગાતા રહ્યા અને જ્યારે તેઓ ખૂબ નાચીને થાકી ગયા ત્યારે તેઓ રાણી અને દાસીને એક ઊંચી ટેકરી ઉપર બેઠાડી દીધા, જેથી દેવીનો પ્રસાદ બધાને સારી રીતે દેખાય. તે બંનેને ત્યાં બેસાડી અને પછી તેઓ એમના શરીરને ભેદવાની તૈયારી કરી રહ્યા હતા. તેમની આવી પરંપરા હતી કે પહેલાં તેઓ તીરથી બલીને ઘાયલ કરીને દેવીને ચડાવતા અને તીરો છોડતા પહેલાં તેઓએ અંતિમ વખત તેમની દેવીની આરાધના કરતા કહ્યું કે ત્યારબાદ તેઓ ફરીથી નાચગાન શરૂ કર્યું. અને કેટલી વાર પછી જ્યારે તેમનું નાચગાન સમાપ્ત થયું તો એમના સરદારે એનું તીર કમાન ઉપાડ્યું અને આગળ વધ્યો અને તેણે ધનુષ તાણ્યું અને તીર છોડવાની તૈયારી કરે. રાણી અને દાસીએ આંખો બંધ કરી અને ભગવાનને પ્રાર્થના કરતી રહી. અને ત્યારે એક ચમત્કાર થયો. ઝડપ ગતિથી એક વિશાળ પક્ષી, બાજ પક્ષી, મોટો બાજ પક્ષી અને આકાશની ઊંચાઈઓમાંથી ઝડપથી નીચે આવ્યો અને તેણે ઝપટ મારીને રાણી અને દાસીને પોતાના પંજામાં જકડી લીધા અને પછી ઉપર ઉડી ગયો. સરદાર અને બધા નરભક્ષીઓ જોતા જ રહી ગયા. તેઓ બધા ગભરાઈને આગળ પાછળ દોડવા લાગ્યા, ભાગવા લાગ્યા. વિચાર કરે છે કે આ તો ખૂબ જ ખોટું થઈ ગયું, દેવી માતાની બલિ ચડતા ચડતા રહી ગઈ, હવે દેવી આપણા ઉપર ખરેખર ક્રોધ કરશે. અને એવા ભયથી તેઓ જંગલમાં ભાગતા તેમની તેમની ગુફામાં જઈને છુપાઈ ગયા. ઉપર ઉડતા ઉડતા એ બાજ ભયાનક પક્ષી જે ગીધ હતો તે થોડીવાર પછી એક ટાપુ પર ઉતર્યો અને ટાપુ પર સમુદ્રના કિનારે તેણે તેના પંજા ઢીલા કર્યા અને રાણી અને દાસીને જમીન પર છોડી દીધા.